યાત્રાધામ પાવાગઢના ચાંપાનેર પાસે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. જી હા, પાર્કિંગના નામે જ્યારે ઉઘાડી લૂંટ ચાલતી હોય ત્યારે અનેક લોકો અહીંયા પૈસા આપી રહ્યા છે પાર્કિંગના. મિત્રો, પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવતી હોય જ્યારે યાત્રાધામ પાવાગઢ ખાતે અનેક લોકોનો ઘસારો, હજારોની સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે ભક્તો આવતા હોય ત્યારે આ ભક્તો પાસેથી જ પાર્કિંગના નામે લૂંટ ચલાવવામાં આવી છે, એટલે કે પૈસા લેવામાં આવી રહ્યા છે. પાવાગઢ ચાંપાનેર માચી હોટેલ ખાતે જે Gujarat ટુરિઝમના પાર્કિંગની બાજુમાં જિલ્લા પંચાયતની ખુલ્લી જગ્યા, જે બેરકોટ યાત્રાળુ પાસેથી પાર્કિંગના નામે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, જે પ્રમાણે હાલોલ પ્રાંત અધિકારીની સૂચના મુજબ હાલોલ મામલતદાર દ્વારા તપાસના ધમધમાટ સાથે જ હાલોલ ડીવાયએસપી દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે. મામલતદાર દ્વારા પાર્કિંગ સ્થળનો જ પંચક્યાસ કરી પાર્કિંગ સંચાલકોના નિવેદનો નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ ડીવાયએસપી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હોય તેવું જાણવા મળ્યું છે. ઘટના અંગે અહેવાલ પ્રાપ્ત દ્વારા જિલ્લા કલેક્ટર અને તેમજ હાલોલ ડીવાયએસપી દ્વારા જિલ્લા પોલીસ વડાને અહેવાલ મોકલવામાં આવશે અને જાણકારી પણ લેવામાં આવશે. જે પ્રમાણે જે પાવાગઢ યાત્રાધામ કહેવાય અને આ જ યાત્રાધામમાં પાર્કિંગ સંચાલક દ્વારા પાર્કિંગની બુક બદલી નાખી સોની જગ્યાએ પચાસ અને ત્રીસની જગ્યાએ વીસ પાવતી આપવાનું એક રિયાલિટી સામે આવ્યું છે. મિત્રો, નકલી પાર્કિંગના પર્દાફાશ યાત્રાળુઓ કરી રહ્યા છે. આ એક ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા હોય ત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Gujarat ટુરિઝમ વિભાગ દ્વારા આજ દિન સુધી ટેન્ડરિંગ કે કોઈપણ જાતનો ઇજારો આપ્યો નથી, ત્યારે જિલ્લા પંચાયતની જગ્યામાં ચાલતા નકલી પાર્કિંગ સંચાલકો સામે સરકારની જમીન પર ગેરકાયદેસર કબલો કબજો કર્યા અને લેન્ડ ગ્રેબિંગ જેવી પોલીસ ફરિયાદ સાથે આટલા વર્ષોથી લાખો રૂપિયાની હેરાફેરી થતી હોય ત્યારે ઇન્કમટેક્સ, જીએસટી સહિતના સરકારના કરોડો રૂપિયાની ચોરી કરી તટસ્થ તપાસ થાય અને દાખલો બેસે તેવી શિક્ષા પણ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. પાવાગઢ દર્શને આવતા યાત્રાળુઓનો વિશ્વાસ તંત્ર દ્વારા જે તૂટતો તૂટી રહ્યો છે તે જોવા મળ્યો છે.
સર, આ પાર્કિંગ જે પાવાગઢનો માચી ખાતે જે પાર્કિંગ છે એ પાવાગઢ માચીમાં જે ચાંપાનેર હોટલ છે એની બાજુમાં જે જિલ્લા પંચાયત જગ્યા જિલ્લા પંચાયત જે જગ્યા આવેલી છે એ જગ્યામાં બિલકુલ ગેરકાયદેસર પાર્કિંગ ચાલે છે, બિલકુલ નકલી પાર્કિંગ ચાલે છે અને આ પાર્કિંગમાં કોઈ પ્રકારની પાવતી આપવામાં આવતી નથી અને આ પાવતી જે આપે છે એ કોઈ સહી સિક્કા કે કોઈ એજન્સી કે કોઈ પ્રકારના કોન્ટ્રાક્ટરની કે કોઈ વસ્તુ લખેલી આવતી નથી, એટલે બિલકુલ બોગસ પાર્કિંગ આગળ ચાલે છે. ત્યારબાદ આ આ પાર્કિંગમાં લગભગ દરરોજની એક લાખની ઉપરની આવક થાય છે અને લગભગ છેલ્લા પંદર વર્ષથી આ પાર્કિંગ ગેરકાયદેસર પાર્કિંગ ચાલે છે અને આ આના લીધે સરકારમાં પણ લાખો રૂપિયાનો ચૂનો લાગેલો છે. અને જ્યારે કોઈ પૂછે તો કે અમારે અમારે પાર્કિંગની એજન્સી લીધી છે, અમે અમે લોકોએ ટેન્ડર લીધું છે, આવી ખોટી વાતો કરી અને સરકારને લાખો રૂપિયાની આવકનો ચૂનો લગાવ્યો છે. અને આ આ જે સંચાલકો છે એ લોકો આજે છેલ્લા પંદર વર્ષથી પાર્કિંગ કરતા હોય અને ગેરકાયદેસર પાર્કિંગ કરતા, એકદમ બોગસ પાર્કિંગ કરતા હોય તો આ લોકોએ કરોડોનો ચૂનો સરકારને લગાડ્યો છે. તો આ આની પાછળ કયા કયા વ્યક્તિનો હાથ છે, કયા કયા વ્યક્તિઓ આની અંદર સંડોવાયેલા છે અને કયા લોકો આને સપોર્ટ કરે છે એનું પણ તપાસ થવી જોઈએ. ત્યારબાદ આ આ જે સરકારી જગ્યા જગ્યા છે જે જિલ્લા પંચાયતની, તો તે સરકારી જમીનની અંદર આ લોકોએ ગેરકાયદેસર પ્રવેશ કરીને જે પાર્કિંગ કર્યું છે તો એ લોકો સામે પણ પોલીસ કેસ થવો જોઈએ અને જે આ ખોટી આવકો ઊભી કરી છે એ તમામ આવક આવકનો ઇન્કમ ટેક્સ કે કોઈ પ્રકારની આ લોકોએ કોઈ પ્રકારનો ટેક્સ પણ ભરેલ નથી સરકારશ્રીને, તો આ આની સામે જે જિલ્લા પંચાયતની જગ્યા છે એમાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો છે તો એની સામે લેન્ડ એન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થવો જોઈએ અને પોલીસ કેસ પણ થવો જોઈએ અને યોગ્ય કાર્ય થવી જોઈએ એવી મારી સરકારશ્રીને વિનંતી છે. મારું નામ હાજાભાઈ ચારણ છે, વડાતળાવ સરપંચ.